તો આ તરફ રાજકોટ ગોંડલમાં ધોધમાર વરસાદ નોંધાયો. એક કલાકમાં અઢી ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. ઉમરવાડા અંડરબ્રિજમાં પાણી ભરાતા મુશ્કેલી પડી છે, તો અંડરબ્રિજના પાણીમાં ફસાઈ ગઈ છે એક સ્કૂલ બસ. એક ટ્રેક્ટર પણ બ્રિજમાં ભરાયેલા પાણીમાં ફસાયું હતું. તો જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈ અને ગોંડલમાં મુશ્કેલીના દ્રશ્યો સામે આવ્યા છે. અંડરબ્રિજમાં પાણી ભરાતા એક સ્કૂલ બસ પાણીમાં ફસાઈ હતી, તો એક ટ્રેક્ટર પણ ફસાયું હતું. રાજકોટના ગોંડલમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અઢી ઇંચ જેટલો વરસાદ રાજકોટના ગોંડલમાં નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા જયેશ. જી જયેશ, રાજકોટના ગોંડલમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, શું જાણકારી?
એ બંસી, ચોક્કસથી વાત કરીએ તો હવામાન વિભાગની જે રીતે આગાહી કરવામાં આવી છે તેના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક આજે ગોંડલમાં છે તે ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો બપોર બાદ જે છે તે ગોંડલ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. માત્ર એક સવા કલાકમાં જ અઢી ઇંચ જેવો વરસાદ છે તે ખાબક્યો છે. ત્યારે ધોધમાર વરસાદ વરસતા ગોંડલ શહેરના અનેક મુખ્ય માર્ગો છે ત્યાં પણ પાણી ભરાયા હતા. સાથે સાથે ગોંડલ શહેરના જે અંડરપાસ છે ત્યાં પણ પાણી ભરાયા હતા અને ગોંડલના જે ઉમવાડા અંડરબ્રિજ છે ત્યાં ખાતે પણ પાણી ભરાતા સ્કૂલ બસ જે છે તે ફસાઈ હતી. ખાસ કરીને જે વાત કરીએ તો ભારે વરસાદથી ગરમીથી લોકોને રાહત મળી હતી અને ખેડૂતોમાં પણ જે છે તે ખુશી જોવા મળી હતી. જી.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.